મિત્રો, આજે આપણે ખાસ જે આવનાર સમયમાં Eid e milad છે તેને લઈને આપણે જે રોશની જે ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં, મુસ્લિમ વિસ્તારોમાં કરવામાં આવી છે, તેને આજે આપણે જોશું કયા વિસ્તારમાં કેવી રોશની કરવામાં આવી છે, કેવું શણગારવામાં આવ્યું છે, અલગ અલગ પ્રકારનું તમામ પ્રકારની વસ્તુઓ છે. આપણે સ્ટાર્ટ બાર્ટન લાઇબ્રેરીથી કરશું. હમણાં જશું, તમને બતાવશું કે કેવી કેવી રોશની છે. આખો વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ દ્રશ્ય જે તમે જોઈ રહ્યા છો આ છે બાર્ટન લાઇબ્રેરીના Eid e milad un Nabi બે હજાર પચીસ જે તમે જોઈ રહ્યા છો. અહીં અલગ પ્રકારનું એક જે છે આખું જેને કહેવાય કે ઝુમ્મર મૂકેલું છે, જે તમે જોઈ શકશો. થોડુંક ઝૂમ કરીને બતાવું, બરાબર છે? જો આ ઝૂમ કરીને તમને મેં બતાવ્યું છે. આ આખો બાર્ટન લાઇબ્રેરી જે ચોક છે જે તમે જોઈ રહ્યા છો. અને અહીંયા આવું અલગ અલગ પ્રકારનું હજી અમે તમને જે સાંઢિયાવાડ છે ત્યાં પણ લઈ જઈશું અંદર. તો અલગ અલગ પ્રકારનું જે અહીંયા આખું decoresion છે એ જબરજસ્ત કરવામાં આવ્યું છે. આ બાર્ટન લાઇબ્રેરી ચોક છે, આજુબાજુમાં પણ આવું શણગારવામાં આવ્યું છે. તમે જુઓ છો, એને કહેવાય કે ઝુમ્મર ફિટ કરેલું છે, તમે જુઓ છો, બરાબર છે? બેસ્ટ બેસ્ટ કલાકૃતિ છે, બરાબર. હવે જે છે આ સાંઢિયાવાડ વિસ્તાર છે. હવે ત્યાંનું આપણે આ રસ્તા ઉપર નીકળશું, ત્યાં પણ એને કહેવાય કે અલગ અલગ પ્રકારની જે સિરીઝો છે એ નાખવામાં આવી છે, જે તમે જુઓ છો, બરાબર. અમારે ટોપિકભાઈ હલાવે છે, બરાબર છે. આવો અલગ અલગ પ્રકારનો જે માહોલ છે ભાવનગરના મુસ્લિમ એરિયાઓમાં Eid e milad un નબીને લઈને જે અલગ અલગ માહોલ હોય છે એ હોય છે. અને આવી રીતે અલગ અલગ decoresion જે કરવામાં આવતું હોય છે, જે તમે જુઓ છો, અલગ અલગ પ્રકારની ઝંડીઓ જે છે એ નાખેલી હોય છે. અને આ પ્રકારનું જે decoresion છે જે તમે જુઓ છો, આ જે છે ભાવનગરનો એને કહેવાય કે સાંઢિયાવાળા વિસ્તાર છે. અને અમે તમને જે દ્રશ્ય બતાવીએ છીએ એ ભાવનગર સાંઢિયાવાડ વિસ્તારના છે. હજી કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી આગળ અમે જે સેલારસા ચોકની અંદરથી લઈને જે આગળ જે છે અમુક મુસ્લિમ વિસ્તાર છે ત્યાં પણ અલગ અલગ પ્રકારનું આવું જેને કહેવાય કે decoresion છે એ કરવામાં આવતું હોય છે, બરાબર, જે તમે જુઓ છો, બરાબર. આ બધા Eid e milad બે હજાર પચીસના જે દ્રશ્યો છે એ અમે તમને બતાવી રહ્યા છીએ. અને ખાસ જો વિડીયોમાં મજા આવે, ભાવનગરના હોય, ભાવનગરથી બહાર જોતા હોય તો ખાસ અમારી ચેનલમાં જો નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. મજા આવે તો લાઈક કરો.
અને હવે પછી જે અમે તમને દ્રશ્યો બતાવીશું એ આ દ્રશ્યો આંબા ચોકના છે, જે તમે જોવો છો. આ આંબા ચોક મસ્જિદ જે છે, બરાબર છે. આ તમને જે અમે દ્રશ્યો બતાવ્યો છે આંબા ચોક મસ્જિદના છે. અને હવે અમે તમને ડાયરેક્ટલી લઈ જશું સેલારસા ચોકમાં. આ જે તમે જોવો છો સેલારસા પીર બાપુની દરગાહ છે ને, અહીંથી હવે અમે તમને સેલારસા ચોકનું કવરેજ બતાવીશું, જે ઈદે મિલાદુન બે હજાર પચીસની અંદર જેને કહેવાય કે કેવી, જેને કહેવાય કે રોનક જામેલી છે. આ છે સેલારસા વલી, બરાબર છે. ભાવનગરની મધ્યની અંદર આવેલા, જે તમને ખ્યાલ જ હશે, જે ભાવનગરના છે એને ખબર જ છે, બરાબર છે. આ સેલારસા પીર બાપુની દરગાહ છે અને સામે જે છે એ સેલારસા ચોક છે. હવે આગળ આપણે જાશું. મિત્રો, આ જે દ્રશ્યો તમે જોવો છો આ સેલારસા ચોકના દ્રશ્યો છે, બરાબર છે. આ છે સેલારસા ચોક, બરાબર છે. અને આ જે છે સેલારસા પીર બાપુની દરગાહ છે, જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. અને આ જે દ્રશ્યો તમે જે બતાવીએ છીએ એ દર વર્ષે જે અમીપરા સિપાહી સમાજ દ્વારા જે અલગ અલગ પ્રકારની જે કરતા હોય છે એ અહીંયા તમને જે જોવા મળશે. ઈદે મિલાદુન નબી બે હજાર પચીસની જે અલગ અલગ પ્રકારની જે રોનક છે એ તમને અહીંયા જોવા મળશે, જે અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ તમે જોશો. હજી આપણે આગળ પણ જાશું, જે અલગ અલગ પ્રકારનું જે છે ડેકોરેશન જે કરેલું છે હું તમને બતાવીશ. જો આ જે છે આખું એ આખું ન્યૂઝ બનાવવામાં આવ્યું છે આ વખતે. જો આખી જે સિરીઝ છે એ મૂકેલી છે અને આ ઠેઠ લાંબો આખો ગાળો જે છે એ આખો જે બનાવવામાં આવ્યો છે, એ આ ગ્રુપ દ્વારા દર વર્ષે જે બનાવવામાં આવે છે. તમે જુઓ છો આ દ્રશ્યો આખા, બરાબર છે. અલગ અલગ પ્રકારની લાઈટો હજી આવું ભાવનગરની અંદર કેટલું બધું બનાવવામાં આવ્યું છે, જુઓ. હે મહેબૂબભાઈ, શું કહો છો મહેબૂબભાઈ, શું કહો છો? હું આવવા દ્યો. જો આ મહેબૂબભાઈ તો અહીંયા જોયા જ કરશે. બીજું હું ક્યાં શણગાર્યું છે? આ રીતની જે વસ્તુ છે આ સેલારસા ચોકની રોનક છે જે તમે જોઈ રહ્યા છો. હવે જશું આગળ. આ તો સેલારસા ચોક જે તમે જોયું. હવે અમે તમને જે બતાવશું એ આગળનું જે આખી જે સંગેડિયા બજાર છે તે તમે જોવો છો, બધા લોકો અલગ અલગ પ્રકારનું જે પોતાના ઘર ઉપર તો કરેલું જ છે. હું તોફિકભાઈને કહીશ ગાડી થોડીક સ્પીડમાં રાખો, જેથી કરીને હવે જે છે ને એ મતવા ચોક છે. મતવા ચોકમાં આવી અલગ અલગ પ્રકારની દર વખતે ગ્રીન હોય છે, પીળી હોય છે, એવી લાઇટો હોય છે. આ વખતે આવી વ્હાઈટ લાઇટો નાખી છે. જુઓ આ એક આખું ઘર, બરાબર છે. આવી અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા શણગારવામાં આવી છે. અને અહીંયા આગળ જે આવી રીતે અલગ અલગ પ્રકારનું જે હોય છે જે તમે જોઈ રહ્યા છો. અને આ જે છે એ મિત્રો આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો, આ મતવા, આ તોફિકભાઈ કયું છે? મતવા ચોક. મતવા ચોકની અંદર જો એક આખો આવો જેને કહેવાય ને કે મંડપ નાખેલો છે, તમે જોઈ શકો છો. જો આવી અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે એ લગાડેલી છે. જો આ આખું જે જેણે પણ બનાવ્યું છે બહુ ખૂબ સરસ કલાકૃતિ જે છે એ બનાવી છે, જે તમે જોઈ શકો છો. બરાબર, આવી રીતે આખું ફરતું જે છે એ બનાવવામાં આવ્યું છે. આ છે મટવા ચોક વિસ્તાર. આ છે કાછિયાવાડમાં અલગ કોઈ ગ્રુપ દ્વારા એને કહેવાય કે અલગ પ્રકારનું જે decoresion છે એ કરેલું છે, જે તમે જોઈ શકો છો. આવા ગોળા અને બધું અલગ અલગ વસ્તુઓ જે લગાડેલી છે. જો દર વખતે અહીંયા કંઈક આવી અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ હોય છે એ લગાડવામાં રાઉન્ડ ફેરવી છે. હવે આખો રાઉન્ડ ફેરવીને હું તમને બતાવીશ. જો અહીંયા જે કાછિયાવાડ ચબૂતરા પાસેની જે અલગ અલગ પ્રકારની આ વાળો, જો આ અહીંની જે કોઈ ગ્રુપ દ્વારા અલગ અલગ પ્રકારની જે રોશની કરેલી છે, બરાબર છે. આમ લઈ લો, આમ આમ આમ. હવે અમે સીધા અલકા બાજુ જશું, ત્યાં કઈ આ પ્રકારનું જે છે એ જોશું. જો આ કયો ખાંચો કહેવાય? અલકાવાળો ખાંચો છે. અહીંયા જે પણ કંઈક અલગ પ્રકારની જે રોશની છે એ કરવામાં આવી છે. જો સ્ટાર બરાબર છે. આ જે રસ્તો છે એ વડવા માડિયા પડી એ આડી સડકનો જે ઈમાવાડા બાજુ જાય એ રસ્તો છે. ત્યાંય પણ તમે જોશો અલગ અલગ પ્રકારનું, જો ઉપર એક ઝુમ્મર તમને બતાવી છે, સાઈડમાં સિરીઝ છે, અલગ અલગ પ્રકારનું decoresion જે છે એ અહીંયા કરવામાં આવ્યું છે, એ તમે જોઈ શકો છો. બરાબર. ઈદે મિલાદમાં ખાસ જે આ રોનક હોય છે અને અલગ અલગ પ્રકારનું decoresion કરવામાં આવતું છે. પછી હું તોફિકભાઈને કહીશ સીધી આ બાજુ જે વાડિયા હોટલ વાળું છે એ બાજુ જ લઈ લેજો. અહીંયા તમને આવું decoresion ઈદે મિલાદની અંદર જેટલું જોવા મળશે મુસ્લિમ એરિયામાં એ અલગ અલગ પ્રકારનું ખૂબ જ મસ્ત હોય છે, જે તમે જોવો છો. જો આ ગોસિયા મસ્જિદ છે, મસ્જિદે ગોસિયા, એની બંને બાજુ છે અલગ અલગ પ્રકારનું decoresion કરવામાં આવ્યું છે. જો અહીંયા આ શણગારવામાં આવ્યું છે. સામે બતાય છે ઇન્ડિયન ફ્લેગમાં કોઈ સિરીઝ મારી છે, જે તમે જોવો છો. બરાબર છે, બતાય છે જે સામે બતાય છે ઇન્ડિયન ફ્લેગમાં જે આખી સિરીઝ મારી છે. અને અહીંયા વચમાં એક આખું સિરીઝ છે હલીવાળું, એ તમને બતાવશે. જો બરાબર છે, આ એ તમને બતાવશે. મસ્ત બનાવ્યું છે, જેણે કોઈ બનાવ્યું છે જબરદસ્ત બનાવ્યું છે. બરાબર છે, આવી અલગ અલગ પ્રકારની જે ઈદે મિલાદની જે રોશનીઓ છે એ તમને જોવા મળશે. તો આ જે છે બાપેસરા ચોક છે અને ત્યાં પણ અલગ અલગ પ્રકારનું જેને કહેવાય કે decoresion અલગ અલગ ગ્રુપો દ્વારા કરવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. જો જે આવનાર બે હજાર પચીસ જે ઈદ એ મિલાદુન નબી બરાબર છે. એનું ખાસ જેને કહેવાય છે ડેકોરેશન. જે આ જે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો જે બાપેસરા ચોકના છે, બરાબર છે. હજી અંદર પણ ઘણું છે, આપણે જશું, બરાબર છે. આવું તમામ પ્રકારનું ડેકોરેશન ભાવનગરના અલગ અલગ મુસ્લિમ વિસ્તારોની અંદર થતું હોય છે, જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ દ્રશ્યો જે છે એ બાપેસરા ચોક જે તમે જોઈ રહ્યા છો. જો આ અલગ અલગ પ્રકારની જે છતરીઓ છે, અલગ અલગ પ્રકારનું જે છે એ કરવામાં આવ્યું છે. આ છે બાપેસરા. બાપેસરાથી જે દરબારી કોઠારવાળો જે રસ્તો જાય છે ત્યાંના દ્રશ્યો છે. જો સ્ટાર છે, અલગ અલગ પ્રકારનું આવું જે Eid e milad નબી બે હજાર પચીસની અંદર જે શણગારવામાં આવતું હોય છે, એ આવું અલગ અલગ પ્રકારનું હોય છે, જે તમે જે જોઈ રહ્યા છો. ભાવનગરના અલગ અલગ વિસ્તારો છે, અમે તમને જે બતાવ્યા, બરાબર છે, જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, આખા ભાવનગરની અંદર આપણે જ્યારે રોશની જોઈએ, હવે આપણે જોશું આપણા હારે છે જે તોફિકભાઈ. અમારે તોફિકભાઈ ખાસ એની હારે અમારે ઘણો બધો લગાવ છે, મોહબ્બત છે. જે બાગે રહેમત એમનો જે ફ્લેટ છે એ પણ એમણે શણગાર્યો છે. તોફિકભાઈ, કેટલી સિરીઝો આપણે મારી છે આમાં?
ઓછામાં ઓછી મેં વીસ વીસ સિરીઝ છે.
વીસ સિરીઝો લગાડી છે.
હમ.
જો આમ ચકમકે છે જોરદાર, તમે જોઈ રહ્યા છો અમારે તોફિકભાઈનું જે બાગે રહેમત જે દરબારી કોઠાર પાસે જ આવેલો છે, જે જુઓ તમે, બરાબર છે. ઝંડા, બરાબર છે, અને અલગ અલગ પ્રકારની જે સિરીઝો છે એ એમણે લગાડી છે. કેટલી સિરીઝો મારી તોફિકભાઈ? વીસ સિરીઝો મારી છે એમને. જુઓ, અમારે બાગે રહેમતમાં તોફિકભાઈએ જબરજસ્ત Eid e milad બે હજાર પચીસની રોનક અહીંયા તમને જોવા મળશે. આખું ભાવનગર અમે તમને બતાવ્યું, બરાબર છે. હવે જે ખાસ તમને અમે બતાવ્યું એ જે છે અમારા તોફિકભાઈનું બાગે રહેમત, અને એણે ખૂબ જ મહેનતથી સજાવ્યું છે. તો ખાસ કરીને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવી જ અલગ અલગ પ્રકારની માહિતી જે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ સ્ટેશન રોડના છે, તમે જોવો છો આજુબાજુની અંદર જે છે અલગ અલગ પ્રકારની જે સિરીઝો છે એ લગાડેલી છે, જે તમે જોવો છો. અને ખાસ એ બાજુ જવાનું કારણ કે ત્યાં આગળ એક આખો મંડપ નાખ્યો છે ખૂબ જ જબરજસ્ત, અને ત્યાં પણ શણગારેલું છે. એટલે આપણે અહીંયા એ જોશું કે કેવું જબરજસ્ત શણગારેલું છે, બરાબર છે. આ ખાસ ઈદે મિલાદના બધા અલગ અલગ પ્રકારની જે રોશનીઓ છે જે કરતા હોય છે, જો આ સ્ટાર છે, બરાબર છે. અને અહીંયા અલગ અલગ જો ઝુમ્મરો ને એ બધું આખું મસ્ત કોકે મંડપ બનાવેલો છે, જે આપણે જોશું. જો અહીંયા મસ્ત એકદમ જોરદાર જે કોઈ છે એણે આખો મંડપ બનાવેલો છે, જે તમે જોશો. જો મસ્ત એકદમ જે જોરદાર મસ્ત જે આ બે હજાર પચીસ જે ઈદ એ મિલાદુન નબીની રોનક છે એ તમને અહીંયા જોવા મળશે. ભાવનગરની અલગ અલગ જે લોકો દ્વારા, ગ્રુપ દ્વારા, ઘર દ્વારા જે કરવામાં આવ્યું છે. આ તમે જોવો છો, આખું ઝુમ્મર છે, આખો મંડપ છે, આખો મસ્ત જે બનાવેલો છે, જે તમે જોઈ શકો છો. જુઓ આખું, અને આખું છે આખું ફૂલ વાળું છે. જુઓ, બહુ બેસ્ટ મસ્ત બનાવ્યું છે. અલગ અલગ પ્રકારની વસ્તુ આવી રીતે જે બનાવતા હોય છે. જુઓ, ઝુમ્મર છે, બધું મસ્ત છે. એટલે આવું અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે તમને જોવા મળે. આ શિશુ વિહાર વિસ્તાર છે. જો અલગ અલગ પ્રકારની ગ્રીન લાઇટો જે નાખેલી છે સર્કલની અંદર, બરાબર છે. તમે જુઓ, શિશુ વિહારનો વિસ્તાર છે, ત્યાં તમે જોશો આવું જે છે થોડું ઘણું ડેકોરેશન છે એ છે શિશુ વિહાર ચોકમાં. તમને દેખાય છે ગ્રીન કલરની જે આખી લાઇટો છે એ નાખેલું છે. સામેનો એક સ્ટાર પ્લાઝા કરીને છે એ છે. આ બાજુ તોફિકભાઈને કહીશ કે થોડુંક લ્યો. ખદીજા મસ્જિદ જે જુઓ છો, એમાં થોડી ઘણી રોનક છે અને સામેનો જે તમને બતાવી છે એમાં છે થોડી ઘણી રોનક, બરાબર છે. આ રીતનો થોડો શિશુ વિહારનો માહોલ છે. આ સ્ટાર પ્લાઝા છે, કયું છે સ્ટાર શાઇન, જો એ પણ ઝળહળી ઉઠ્યું છે. જો
આ જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ છે જમના કુંડના, જે તમે જોવો છો કે કોઈ ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ જેને કહેવાય કે decoresion કરવામાં આવ્યું છે. ઈદે મિલાદુન બે હજાર પચીસ અને પંદરસો વર્ષ જ્યારે પૂરા થયા છે ત્યારે આખા ભાવનગરને જે જેને કહેવાય કે દુલ્હનની જેમ જે મુસ્લિમ એરિયાઓ છે એ સજી રહ્યા છે. જો તમને આ વિડીયોમાં, આ બ્લોગમાં મજા આવી હોય ઈદે મિલાદુનમાં, તો ખાસ કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા માટે પણ ખાસ દુઆ કરજો.